મુંદ્રા ખાતે સંસ્કાર સ્કૂલનો નવા સ્થળે પ્રારંભ કરાયું. મુંદ્રા ખાતે સમર્થ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર સ્કૂલનો બરોઈ-શાળાઉ રોડ ખાતે વિશાળ જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યો. વિશાળ ફાર્મમાં નવા સંકુલનો વિદ્યાપૂજન કરી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે ખુલ્લો મુકાયો હતો. ત્યારબાદ સ્કૂલના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું કે આ સંકુલમાં સુરક્ષાના તમામ ઉપકરણો ઉપલબ્ધ છે. સરકારશ્રીના ધારા ધોરણ મુજબની તમામ વ્યવસ્થાઓ ગોઠવાયેલ છે. તે સાથે અગિયાર અને બારમા ધોરણના વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન પ્રવાહ શરૂ કરવાની સરકારમાંથી મંજૂરી માંગવામાં આવે અને મુંદ્રાના બાળકોને વિજ્ઞાન પ્રવાહનો લાભ મળે તે માટે હું જનપ્રતિનિધિ તરીકે ઉપયોગી થવાશે તેટલો ઉપયોગી થઈશ અને આવનારા દિવસોમાં અહીંથી ભણીને જે બાળકો બહાર નીકળે તે પોતાના ઘરને, સમાજને અને રાષ્ટ્રને ઉપયોગી થાય એ પ્રકારની ભાવના સાથે બાળકના ચારિત્ર ઘડતરનો નિર્માણ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી. પ્રાંત અધિકારી શ્રી ચેતનભાઈ મિશ્રણે જણાવ્યું કે આ સ્કૂલમાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છા સાથે પ્રિન્સિપલ, શિક્ષકો અને ટ્રસ્ટીઓને અભિનંદન પાઠવ્યા હતા. એક એવું સંકુલ હોય જ્યાં વિદ્યાર્થીઓને અભ્યાસમાં કોઈ તકલીફ ન થાય અને વિશાળ શાંત જગ્યા હોય તેવું અમારું સપનું હતું, જે આજે સાકાર થયું છે તેવું મુકેશભાઈ ગોરે જણાવ્યું હતું. સંસ્કાર સ્કૂલના ડાયરેક્ટર દિલીપભાઈ ગોરે જણાવ્યું કે નર્સરીથી ધોરણ બાર સુધીની કાર્યરત આ શાળા છે, જેમાં સરકારશ્રીના ધારા ધોરણ નિયમ પ્રમાણે અઠ્ઠાવીસ રૂમ સાથે seminar hall, science lab, computer lab, library સહિતની સુવિધાઓ સાથે આ અદ્યતન સંકુલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ પ્રસંગે અદાણીના સીઈઓ રક્ષિતભાઈ શાહ, સીએસઆર હેડ પંક્તિબેન શાહ, સમર્થ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રીમતી દીપ્તિબેન દિલીપભાઈ ગોર, પ્રવીણાજી રઘુવંશી, રમેશભાઈ આઈડી, નગરપતિ રચનાબેન જોશી, તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ ઠક્કર, મહામંત્રી અરવિંદભાઈ પટેલ, ગૌરાંગભાઈ ત્રિવેદી, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, પ્રણવભાઈ જોશી, અમુલ દેઢિયા, દેવેન્દ્ર યાજ્ઞિક, સીટીપીઆઈ ધોળા સાહેબ, પ્રાગપુર પોલીસ સ્ટેશનના પીઆઈ હાર્દિકભાઈ ત્રિવેદી, મહેન્દ્રસિંહ જાડેજા જામ સાહેબ, પ્રકાશ ઠક્કર, કિશોરસિંહ પરમાર, ભૂપેન્દ્રભાઈ મહેતા, કનૈયાભાઈ ગઢવી, હિરેન સાવલા, હરેન્દ્રસિંહ જાડેજા તથા બહોળી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
આ સાહસ નથી, આ એક સંસ્કાર આપવાનો વિષય છે. સમર્થ ટ્રસ્ટના મારફતે સંસ્કાર સ્કૂલનું અહીંયા નિર્માણ થયું છે. એ અગાઉ જેમ વૈદિક ગુરુકુળો ચાલતા હતા અને ગુરુકુળની અંદર રાષ્ટ્રભાવનાના નિર્માણ માટે થઈ અને વિદ્યાર્થીઓને ભણાવવાની સાથે સાથે ગુરુઓનું પોતાનું અર્થોપાર્જન થતું હતું, એ જ પ્રકારે આ અહીં સનાતની સંસ્કૃતિના ભાવથી ભાગથી સંસ્કાર સ્કૂલનું આયોજન થયું છે. અગાઉ જ્યાં બીજી જગ્યાએ બેસતા હતા, હવે એમણે પોતે નવ પ્રસ્થાન કરીને બીજી જગ્યા ઉપર એકથી બાર ધોરણ માટેની આધુનિક બિલ્ડિંગ બનાવેલી છે. આ બિલ્ડિંગની અંદર તમામ સુરક્ષાના ઉપકરણો પણ છે. સરકારશ્રીના નીતિ નિયમો, ધારાધોરણ મુજબના તમામ વ્યવસ્થાઓ ગોઠવેલી છે. અને હવે જ્યારે નવું સત્ર શરૂ થશે ત્યારે અહીંયા એ બાળકો બધા અભ્યાસ કરશે. ત્યારે આજે દિલીપભાઈ, મુકેશભાઈ પરિવારનો જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓને આજના આ ઉદ્ઘાટન પ્રસંગે હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે મેં એમને કહ્યું છે કે આવનારા દિવસોમાં મુંદ્રાની અંદર વિજ્ઞાન પ્રવાહ શરૂ થાય, કે મુંદ્રાના બાળકોને વિજ્ઞાન પ્રવાહનો લાભ મળે એના માટે વિજ્ઞાન પ્રવાહની પણ સરકારમાં એ લોકો મંજૂરી માંગે, તો એના માટે હું જનપ્રતિનિધિના ભાગથી જે ઉપયોગી થઈ શકાય તે હું ઉપયોગી થઈને અહીંના મુંદ્રાના બાળકોને અગિયારમું અને બારમું ધોરણમાં વિજ્ઞાનનું ભણવા મળે એના માટેનો પણ પ્રયાસ કરવા માટેનું મેં સૂચન કર્યું છે. અને ખૂબ સરસ રીતે આવનારા દિવસોમાં અહીંથી જે બાળક ભણીને બહાર નીકળે એ પોતાના સમાજને, પોતાના ગામને, પોતાના ઘરને અને આ રાષ્ટ્રને ઉપયોગી થાય એ પ્રકારની ભાવના સાથેના બાળકના ચારિત્ર ઘડતરનું નિર્માણ થાય એવી શુભેચ્છા પાઠવું છું.
સમર્થ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર સ્કૂલ મુન્દ્રાના એક વર્ષોથી અમારું ખ્વાબ હતું મેનેજમેન્ટનું, ટ્રસ્ટીગણનું, કે પ્રિમાઇસીસ અને સંકુલ આપણું પોતાનું હોય અને એવી જગ્યાએ હોય કે જે બાળકોને કોઈ જાતનો એજ્યુકેશનમાં ડિસ્ટર્બ ન થાય. એટલે એ સપનાને સાકાર કરવાના ભાગરૂપે આજે અમે નવા સંકુલમાં જ્યારે પ્રસ્થાન કરી રહ્યા છીએ ત્યારે નવું સત્ર સોમવારથી આ સ્કૂલમાં ચાલુ થઈ રહ્યું છે અને આજના આ સંકુલના કાર્યક્રમની અંદર એક પ્રવેશ અને સાથે સાથે કે વિદ્યા સંસ્કારનો એક હવન અને સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો. એમાં અમારા મુન્દ્રા માંડવીના લોકલાડીલા અને બ્રહ્મ સમાજનું ગૌરવ એવા ધારાસભ્ય શ્રી અરવિંદ અનિરુદ્ધભાઈ દવે, અદાણીના એજ્યુકેશન એજ્યુકેટિવ ડાયરેક્ટર શ્રી રક્ષિતભાઈ અદાણી તેમજ મુન્દ્રા માંડવીના એસડીએમ શ્રી ચેતનભાઈ મિશ્રણ તેમજ મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ મહિલા અધ્યક્ષ બેન શ્રી રચનાબેન જોશી, મુંદ્રા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહિપતસિંહભાઈ જાડેજા, શિક્ષણ કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી વિરમભાઈ ગઢવી અને વગેરે મહાનુભાવોએ આજે જે ઉપસ્થિત રહી અને અમારા આ કાર્યક્રમને જે દિદીપ્યમાન કર્યો છે એ બદલ અમે સૌનો આભાર માનીએ છીએ. અને આજ આપ પણ જે મીડિયાએ આ નોંધ લીધી છે કાર્યક્રમની એ બદલ મીડિયાનો પણ અમે ઋણ સ્વીકારીએ છીએ. સંસ્કાર સ્કૂલ એ આમ તો મુંદ્રા શાળાઓ બારોઈ શાળાઓ રોડ કે જે શીતલામાનું મંદિર આવેલું છે અને મુંદ્રાથી ખાલી દોઢ કિલોમીટરના અંતરે આવેલી છે અને વાડી વિસ્તારની અંદર આ એક ફાર્મ હાઉસની અંદર આ સ્કૂલ અમે બનાવી છે, નિર્માણ કરી છે. અને ઘણા બધા વિદ્યાર્થીઓના પેરેન્ટ્સની પણ એવી લાગણી હતી કે શિક્ષણનું સંકુલ મોટું હોય તો વધારે ભવિષ્યમાં બાળકો અમે સેટ કરી શકીએ, એટલે આ ઉદ્દેશથી અને આ એક સેવાના માધ્યમથી આ સ્કૂલનું આજે અમે નવ પ્રસ્થાન કરી રહ્યા છીએ અમારા ફાર્મ હાઉસ ઉપર સંસ્કાર સ્કૂલનું. અને આજના દિવસે જે લોકોએ અમને આવી અને પ્રોત્સાહન આપ્યું છે એ બધાનો અમે સંસ્કાર સ્કૂલ, શાળા પરિવાર અને ટ્રસ્ટીગણ વતી તહેદિલથી આભાર માનીએ છીએ.
આજે મુંદ્રા ખાતે જે સમર્થ ટ્રસ્ટ હેઠળ જે સંસ્કાર સ્કૂલનું આજે નવું પ્રસ્થાન થયું છે તે બાબતે હું દિલીપભાઈ અને સર્વે ટ્રસ્ટીઓ તથા તેમના પરિવારોને શુભકામનાઓ આપું છું. તમે જોઈ શકો છો કે આ જે સ્કૂલ છે એની અંદર બધી જ સરકારી નીતિ નિયમો અનુસાર તથા સુરક્ષાના તમામ સાધનોની સાથે એકથી બાર ધોરણ જે છે આજે શરૂ થયું છે અને જે બાળકો છે એમના ચારિત્ર નિર્માણ અને ઘડતર તથા આગળ જઈ અને દેશના એક ઉપયોગી અને દેશને આગળ વધારનારા નાગરિકો બને તે સાથે અહીંયા શાળાના સૌ પ્રિન્સિપાલ, શિક્ષકો અને સૌ વિદ્યાર્થીઓને નવી પ્રસ્થાન માટે અને એમના જીવનના ઘડતર માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Dilip Kaur, director, Sanskar school Mundra. છેલ્લા સાત વર્ષથી મુન્દ્રામાં શિક્ષણ ક્ષેત્રે જાણીતું નામ એટલે સંસ્કાર સ્કૂલ. સમર્થ એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આજથી સાત વર્ષ પહેલાં જ્યારે પ્રાથમિક વિભાગ ચાલુ કર્યો હતો અને ત્યારબાદ શહેરની અંદર તેમજ આસપાસના તાલુકાની અંદર શિક્ષણ ક્ષેત્રે જે હરણફાળ ભરી છે સંસ્કાર સ્કૂલ મુન્દ્રાએ, અને આજે નર્સરીથી ધોરણ બાર સુધી અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ સાથે કાર્યરત શાળા છે. ટૂંક સમય પહેલાં આપણે અત્યાર સુધી મુન્દ્રા બારોઈ રોડ ઉપર સંસ્કાર સ્કૂલ ચલાવતા હતા. ત્યારબાદ ટ્રસ્ટને એવું લાગ્યું કે ઉત્તરોત્તર વિદ્યાર્થીઓની સંખ્યા વધતી જાય છે અને મુન્દ્રાની અંદર એક શિક્ષણ માટેનું એક સારું અદ્યતન સંકુલ બને, જેની અંદર વિદ્યાર્થીઓ સારામાં સારો અભ્યાસ કરી શકે, તે માટે સમર્થ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા એક ખૂબ જ સુંદર રીતે શૈક્ષણિક હેતુ માટે જમીનને પર્પઝ કરવામાં આવી અને એ જમીન ઉપર સરકારશ્રીના દરેક ધારાધોરણ નિયમ પ્રમાણે અદ્યતન બાવીસ હજાર સ્ક્વેર ફૂટ એટલે કે અઠ્યાવીસ રૂમ સાથે seminar hall, science lab, computer lab, library સહિતની સુવિધા સાથે વિદ્યાર્થીઓ માટે આજે આપણે આ નવું અદ્યતન સંકુલ ખુલ્લું મૂકવામાં આવ્યું.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर। जी सर।
हम्म, अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।